જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે જન્માષ્ટમીની તૈયારીઓ જોરશોરથી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને નવ અંબાનગર, સોશિયો સર્કલ, સુરત ખાતે પ્રથમ મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગ શરૂ થતા પહેલા અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકો માટે 2 મિનિટનું મૌન રાખી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તે પછી સર્વાનુમતે ગોવિંદા કાઢવાની 16 તારીખ નક્કી કરવામાં આવી હતી, જેથી આગામી 16/8/2025 શનિવારના રોજ યોજાનાર મટકી ફોડ કાર્યક્રમના પરમિટ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે મિટિંગમાં સુરત શહેરના 136 ગોવિંદા મંડળો પૈકી 96 મંડળોને પરમિટ ફોર્મ આપવામાં આવ્યા હતા. આ મિટિંગમાં 250 જેટલા ગોવિંદા મંડળના પ્રમુખોએ હાજરી આપી હતી. તેમજ આ મિટિંગમાં માજી ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ અને કોર્પોરેટર કુણાલભાઈ સેલાર ઉપસ્થિત થયા હતા. વધુમાં જે ગોવિંદા મંડળો પરમિટ ફોર્મ લઈ જવાના બાકી હોય તેઓએ બીજો માળ, સંકલ્પ શોપિંગ કોમ્પ્લેક્સ, અલથાણ ટેનામેન્ટ, સુરત ખાતેથી મેળવી લેવા. તેમજ આ વર્ષે ગત વર્ષ કરતાં ગોવિંદા મંડળોમાં વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આ મિટિંગમાં ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ તેમજ ગોવિંદા મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.